જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે અદૃશ્ય ડર. એક વખત ભગવાન બુદ્ધનો પડાવ એક જંગલની અંદર હતો. ભગવાન બુદ્ધ અને તેના શિષ્યો બધા જ સાથે જોડાયેલા હતા. ભગવાન બુદ્ધે એક ભિક્ષુ ભદ્રને બોલાવ્યો અને કહ્યું કે તું જંગલમાં જા અને સરસ તાજા ફળ લઈ આવ, તો આપણે ભગવાનને ધરાવી અને બધા પ્રસાદ લેશું. પેલા ભદ્ર ભિક્ષુ વિચારમાં પડી ગયો. પોતે હિંમત ભેગી કરી અને ગુરુને કહ્યું કે હું જંગલમાં નહીં જાઉં. આ વાત સાંભળી ભિક્ષુ આનંદ એ આગળ આવે છે અને ભિક્ષુ ભદ્રને કહે છે, એલા તું આટલો બધો ડરે છે કે ગુરુની આજ્ઞા નથી માનતો, જંગલમાં શા માટે નથી જતો? ત્યારે ભદ્ર ભિક્ષુએ કહ્યું કે મને ડર લાગે છે. આથી ભિક્ષુ આનંદને થોડોક હસવા સાથે ગુસ્સો આવ્યો અને કહ્યું કે તને શેનો ડર લાગે છે? તને શું ચોરનો ડર લાગે છે? ત્યારે ભિક્ષુ ભદ્ર કહે છે કે ના, ચોરનો ડર તો મને નથી લાગતો, મારી પાસે શું છે તે લૂંટી લે, એટલે મને ચોરની તો બિલકુલ બીક નથી લાગતી. આથી ભદ્ર આનંદને નવાઈ લાગી કે આને ચોરનો તો ડર લાગતો નથી, તો ડર શેનો લાગે છે? એટલે ભિક્ષુ આનંદે કહ્યું કે તો શું તને જંગલી પ્રાણીઓની બીક લાગે છે કે તને મારી નાખશે? ત્યારે ભિક્ષુ ભદ્રએ કહ્યું, ના, મને જંગલી પ્રાણીઓની બીક નથી લાગતી, કારણ કે એ કદાચ મને મારે તો મારા શરીરને મારશે, મારો આત્મા તો અજર અમર છે, એને કોઈ મારી શકશે નહીં. આથી એ પ્રાણીઓ કે જંગલી હિંસક પ્રાણીઓથી હું ડરતો નથી. આથી નવાઈ લાગી. ભિક્ષુ આનંદે કહ્યું તો તને ડર શેનો લાગે છે? ત્યારે એ ભિક્ષુ ભદ્રએ કહ્યું કે એ જ ખબર નથી પડતી કે મને ડર શેનો લાગે છે, બસ અંદરથી લાગ્યા કરે છે. ત્યારે ભિક્ષુ આનંદ બધી વાત સમજી ગયા અને તેમને કહ્યું કે હા, એ ડર છે ને એ અદૃશ્ય ડર છે, જે અકથ્ય કહી ન શકાય એવો ડર છે, અને એ ડર એકદમ ખોટો હોય છે કે જેનાથી ડરવા જેવી વસ્તુ જ ન હોય. હિંસક પ્રાણી નહીં, ચોર નહીં, લૂંટારા નહીં, ડાકુ નહીં, તો ડર શેનો? અને જે ડર તને લાગે છે એવી વસ્તુ દુનિયામાં ક્યાંય છે નહીં, તો એનાથી ડરવાની કશી જરૂર નથી. જે અદૃશ્ય અને અકથ્ય છે અને માણસ ખોટે ખોટો ડર્યા કરે છે, આમ થશે, પેલું થશે, આ થશે, તે થશે, અને ન હોય એવી વાત પોતાના મગજની અંદર ઉપજાવે છે. બસ એ જ વાત તે તારા મગજની અંદર ઉપજાવી છે. બાકી એ ડર અદૃશ્ય છે, એ ક્યારેય દ્રશ્યમાન થશે નહીં, સામે આવશે નહીં. જંગલી પ્રાણી, ચોર, ડાકુ આવે પણ આ અદૃશ્ય ડર ક્યારેય આવશે નહીં.
ત્યારે ભિક્ષુ ભદ્ર એ ગુરુ શિષ્ય પોતે ગુરુભાઈની વાત બરાબર સમજી ગયો અને નક્કી કર્યું કે આ ડર તો મારા અંતઃકરણનો છે, મનનો છે, એને હું ફેંકી દઉં તો મને ડરવાની કશી જરૂર નથી. જો મરવાની મને બીક ન લાગતી હોય તો આવા અદૃશ્ય ડરથી ડરવાની કશી જરૂર નથી. આથી મનની અંદર રહેલો અદૃશ્ય ડર તેમને ફેંકી દીધો. એવા તો અનેક અદૃશ્ય અકથ્ય ડરો આપણા હૃદયની અંદર, મનની અંદર ઘૂમતા રહે છે અને ન ડરવાની વાતે આપણે ડરી જતા હોઈએ છીએ. તો આપણે પણ ભગવાન બુદ્ધના આવા શિષ્યોને યાદ કરી અદૃશ્ય ડરને દૂર ભગાડીએ.